નમસ્કાર, પ્રણામ દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જે લોકોનું મન કંટાળી ગયું છે તે મનને કેવી રીતે શાંત કરવું એના વિશે છે. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે આપણે કોઈ પણ માણસની વધારે પડતી ચિંતા ન કરવી જોઈએ, કારણ કે જે માણસની આપણે વધારે પડતી ચિંતા કરીએ છીએ એ માણસ જ આપણને સમજી નથી શકતા. નંબર બે, જીવનમાં ક્યારેય ધંધામાં નુકસાન આવી જાય તો ઘણા લોકો દુઃખી થઈ જતા હોય છે, પરંતુ એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે દુઃખી થવાથી કંઈ પણ નથી થતું, પરંતુ એ પરિસ્થિતિમાંથી કેવી રીતે બહાર આવવું તેના ઉપાયો શોધી અને આગળ મહેનત ચાલુ રાખવી જોઈએ. નંબર ત્રણ, ગમે તેવી પરિસ્થિતિઓ કઠિન આવી જાય, ગમે તેવી મુશ્કેલી આવી જાય, પરંતુ ક્યારેય પણ હિંમત ના હારતા મિત્રો, કારણ કે હિંમત હારી જવાથી એ પરિસ્થિતિ નથી બદલાતી, પરંતુ હિંમતથી તેનો સામનો કરવાથી પરિસ્થિતિ જરૂર બદલી શકાય છે. નંબર ચાર, તમે જેટલું કામ કરી શકો છો એટલું જ કરો, કારણ કે વધારે પડતું કામ કરશો તો તમારું મન અશાંત રહેશે અને તમે એક કામમાં સફળતા પણ નહીં મેળવી શકો. નંબર પાંચ, એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે કોઈ પણ માણસની બુરાઈ ના કરો. જે પણ માણસ સારું કાર્ય કરે છે તેની પ્રશંસા કરો. નંબર છ, જે છે તમારી પાસે એમાં ખુશ રહેવું જોઈએ મિત્રો, કારણ કે જરૂરતથી વધારે રોશની પણ આપણને આંધળા કરી દે છે. નંબર સાત, પહેલાં ઘર કાચા હતા અને સંબંધો પાકા હતા. અત્યારે ઘર પાકા છે અને સંબંધો કાચા બની ગયા છે.
ખોટું લાગે એવું સત્ય જરૂર બોલો, પરંતુ સત્ય લાગે એવું ખોટું ક્યારેય પણ ના બોલો. કોઈની એટલા પણ નજીક ના જાઓ કે એમને તમારી દૂરી જ સારી લાગવા લાગે. મતલબ વિના કોઈ તમને ઇજ્જત નથી આપતું, એટલા માટે પોતાને એટલા સફળ બનાવો કે મતલબ વિના પણ લોકો તમારી ઇજ્જત કરે. ક્યારેય એવું કામ ના કરો કે જે કામ કર્યા પછી તમને પસ્તાવો થાય. પોતાની મુશ્કેલીઓનું કારણ ક્યારેય કોઈ બીજા લોકોને ના માનવા જોઈએ, કારણ કે બીજા લોકોને પોતાની મુશ્કેલીઓનું કારણ માનીને તમે તમારી મુશ્કેલી ઓછી નહીં કરી શકો. જો કોઈ તમને નજરઅંદાજ કરે તો ચિંતા ના કરશો મિત્રો, કારણ કે દુનિયા એ જ વસ્તુને નજરઅંદાજ કરે છે જે તેમની ઓકાતની બહાર હોય છે. આ દુનિયાની રીત છે સાહેબ. અહીંયા મજબૂતથી મજબૂત લોઢું પણ ઓગળી જાય છે. ઘણા બધા જૂઠા ભેગા થઈ જાય તો સાચું પણ તૂટી જાય છે. તમે જો કોઈના સો કામ સારા કરશો અને એક કામ ક્યારેક નહીં કરી શકો તો એ માણસો એ કામને ભૂલી જતા હોય છે કે તમે કેટલા કામ કર્યા, પરંતુ એ કામને હંમેશા યાદ રાખતા હોય છે જે તમે એમના માટે નથી કરતા. જે માણસ થોડામાં પણ ખુશ રહે છે, સૌથી વધારે ખુશીઓ એની પાસે જ હોય છે. જિંદગીની સફરમાં બસ એટલું સબક શીખ્યું છે કે અહીં સહારો કોઈ કોઈક જ આપે છે, બાકી ધક્કો આપવા માટે બધા જ બેઠા છે. પોતાનો આખો સમય પોતાને બહેતર બનાવવામાં લગાવી દો, કારણ કે હવે સંબંધ માણસથી નહીં પરંતુ પૈસાથી બને છે. આસમાનમાં ખુલ્લીને ઉડવાનો બધાને શોખ હોય છે, પરંતુ કેટલાક લોકોને પોતાની જિમ્મેદારીઓ પકડી રાખતી હોય છે. જ્યારે માણસ એકલો જ ચાલતા શીખી જાય છે, પછી તેની સાથે કોઈ હોય કે ના હોય કંઈ પણ ફરક નથી પડતો. નસીબ નસીબની વાત છે સાહેબ. કોઈ નફરત કરીને પણ પ્યારને મેળવે છે અને કોઈ મોહબ્બત કરીને પણ એકલા રહી જતા હોય છે.
ખૂબ જ મતલબી નીકળે છે એ લોકો, જે લોકો માટે આપણે કોઈ પણ મતલબ કે સ્વાર્થ વિના આપણું બધું જ લૂંટાવી દઈએ છીએ. કોઈનો મેસેજ ના આવવો એ પણ તમારા માટે એક મેસેજ છે કે એમના દિલમાં તમારા માટે હવે કોઈ જગ્યા નથી. જે સમજે પણ ખરી અને સમજાવે પણ ખરી, એનાથી સારો સંબંધ આ દુનિયામાં કોઈ નથી હોઈ શકતો. ક્યારે કોઈ પણ માણસને તેના વીતેલા સમયથી ક્યારેય પણ ના પારખો, કારણ કે લોકો સમયની સાથે શીખે છે અને બદલાય પણ છે. જિંદગીમાં કેટલાક લોકો એવા પણ હોય છે જે અજાણ્યા હોવા છતાં પણ આપણા પોતાનાઓથી વધારે સ્નેહ અને સન્માન આપી જાય છે અને કેટલાક પોતાના પણ દગો આપી જતા હોય છે. કોઈ ઉપર આંખ બંધ કરીને ભરોસો ના કરતા મિત્રો, કારણ કે આ દુનિયા એટલી પણ સારી નથી કે તમારા ભરોસાને કાયમ રાખી શકે. આજકાલ જો મતલબ ના હોય તો લોકો બોલવાનું તો દૂર, પરંતુ સામે જોવાનું પણ બંધ કરી દે છે. જિંદગીમાં ક્યારે કોઈ માટે ના રડશો, કારણ કે જે પોતાના હશે તમને એ રડવા જ નહીં દે. જ્યાં સુધી મતલબ હશે ત્યાં સુધી હજારો લોકો તમારી સાથે રહેશે. જ્યારે મતલબ પૂરો થઈ જશે ત્યારે તમે એકલા પડી જશો. જ્યારે કોઈ પર વ્યક્તિ ઉપર આપણે પૂરો ભરોસો કરી લઈએ અને એ જ વ્યક્તિ જ્યારે આપણને દગો આપે ત્યારે દિલમાં ખૂબ જ દર્દ થતું હોય છે. પછી આપણે બીજા કોઈ પર પણ ભરોસો કરતા હજાર વાર વિચારીએ છીએ. જ્યારે માણસને દુઃખ સહન કરવાની આદત પડી જાય છે ત્યારે એ માણસને આંખમાંથી આંસુ આવવાના પણ બંધ થઈ જાય છે. જિંદગીને ખુલ્લી કિતાબ ના બનાવો દોસ્તો, કારણ કે લોકોને વાંચવામાં નહીં પરંતુ પાના ફાડવામાં વધુ મજા આવે છે.
તૂટી ગયેલી વસ્તુ હંમેશા દર્દ આપે છે, પછી તે ભલે દિલ હોય, ભરોસો હોય કે પછી આશા હોય. ઇજ્જત કોઈ માણસની નથી હોતી, પરંતુ જરૂરતની હોય છે. જ્યારે જરૂરત ખતમ થઈ જાય છે ત્યારે તમારી ઇજ્જત પણ ખતમ થઈ જતી હોય છે. કેટલા દૂર નીકળી ગયા અમે સંબંધોને નિભાવતા નિભાવતા, ખુદ પોતાને પણ ખોઈ દીધા પોતાનાઓને મનાવતા મનાવતા. કદર એમને જ કરો જે તમને દિલથી ચાહે છે, બાકી ચહેરા ઉપર તો અહીં બધા જ મરે છે. જ્યારે સમય અને પોતાના બંને એકસાથે ચોટ પહોંચાડે છે ત્યારે માણસ બહારથી જ નહીં પરંતુ અંદરથી પણ તૂટી જાય છે. આશા અને વિશ્વાસ રાખવો ખોટું નથી હોતું, પરંતુ એ આપણા ઉપર નિર્ભર કરે છે કે આપણે કોના ઉપર આશા અને વિશ્વાસ કરીએ છીએ. દરેક સમયે માણસ ખોટો નથી હોતો. તેને ખોટો સમજતા પહેલાં સૌથી પહેલાં તેની પરિસ્થિતિને જાણી લેવી જોઈએ. જિંદગી ખૂબ જ આસાન બની જાય છે જ્યારે પારખવાવાળા અને સમજવાવાળા મળી જાય તો. એ લોકોથી બચીને રહેજો જે લોકોના રંગ દરરોજ બદલાઈ જાય છે. જો કોઈની કદર કરવી હોય તો સમય રહેતા જ કરી લો, કારણ કે સુકાયેલા ઝાડને પાણી આપીને હરિયાળીની આશા બિલકુલ ના કરવી જોઈએ. મિત્રો, મંજિલ ભલે કેટલી પણ ઊંચી કેમ ના હોય, તેને જોઈને ગભરાશો નહીં મિત્રો, કારણ કે એ રસ્તો આપણા પગની નીચે જ હોય છે. સાચી વાત બોલવાવાળો અને સાચા રસ્તા પર ચાલવાવાળો માણસ હંમેશા આ દુનિયાને કડવો જ લાગે છે. કોઈ પણ માણસ અહીંયા હંમેશા માટે સાથ આપવાવાળું નથી મિત્રો. જો તમારે જિંદગીમાં પ્રગતિ કરવી હોય તો એકલા જ ચાલતા શીખવું પડશે. તમારી જિંદગી તમારા હાથમાં છે, એટલા માટે તેને બહેતર બનાવવા માટે ક્યારે પણ કોઈથી ઉમ્મીદ ના રાખતા. તમારી સૌથી મોટી દોલત તમારો સમય છે, એટલે જેને પણ આપો જોઈ વિચારીને આપજો.
આ દુનિયાને હંમેશા જુઠ્ઠા લોકો જ પસંદ આવે છે. થોડી પણ સચ્ચાઈ કહી દઈએ તો પોતાના જ રિસાઈ જાય છે. આપણી જિંદગી પણ સાયકલની જેમ હોય છે. જો તમારે બેલેન્સ બનાવી રાખવું છે તો ચાલતા રહેવું જ પડશે. બધાના રસ્તામાં દીવો જરૂર જલાવજો મિત્રો, પરંતુ ક્યારેય કોઈનું દિલ ના જલાવતા. કોઈને માફ કરી દેવું અવશ્ય સરળ હોઈ શકે છે, પરંતુ તેના પર બીજી વાર વિશ્વાસ કરવો ખૂબ જ મુશ્કેલ હોય છે. આસાન નથી હોતું એ માણસને સમજવા જે માણસ જાણે બધું જ છે, પરંતુ બોલતા કંઈ પણ નથી. જે લોકો દર્દને સમજે છે એ ક્યારેય કોઈના દર્દનું કારણ નથી બનતા. જ્યારે વધારે હસવા અને બોલવાવાળો વ્યક્તિ અચાનક ચૂપ થઈ જાય તો સમજી લેવું કે તે અંદરથી તૂટી ગયો છે. સમય બદલવાથી એટલી તકલીફ નથી થતી જેટલી તકલીફ આપણા પોતાના બદલાઈ જાય છે ત્યારે થાય છે. ખરાબ સમયનો પણ એક સારો ગુણ હોય છે કે જ્યારે પણ આવે છે ત્યારે જિંદગીમાંથી ફાલતુ લોકો દૂર થઈ જાય છે. જિંદગીમાં કંઈક કરવું છે તો શરૂઆત કરવી પડશે. વિચાર કરવાથી તો ફક્ત ચિંતા જ મળે છે. કોઈ વ્યક્તિ પરેશાન હોય અને તમારી સલાહ માગે તો તેને સલાહની સાથે સાથ પણ આપજો, કારણ કે સલાહ ખોટી પણ હોઈ શકે છે, પરંતુ સાથ ક્યારે ખોટો નથી હોતો. સારા લોકોનું આપણી જિંદગીમાં આવવું એ આપણી કિસ્મત હોય છે, પરંતુ તેને સંભાળીને રાખવા એ આપણી હુનર હોય છે. દુનિયાની સૌથી સારી ભેટ એક સારો હમસફર હોય છે, જે કિંમતથી નહીં પરંતુ કિસ્મતથી મળે છે.
કેટલાક લોકો ટાઈમપાસ માટે સંબંધ બનાવતા હોય છે અને મતલબ પૂરો થયા પછી એ સંબંધને તોડી દેતા હોય છે. તમને એમની દરેક વખતે યાદો અને વાતો સતાવે છે, જેમને તમારા હોવાથી કે ના હોવાથી કંઈ પણ ફરક નથી પડતો. કોઈ પણ કામ કરતા પહેલાં હંમેશા મુશ્કેલ જરૂર લાગે છે, પરંતુ તે કામ પતી ગયા પછી તે ક્યારેય મુશ્કેલ નથી લાગતું. એક વાત યાદ રાખજો કે જિંદગી એની સાથે જ ખેલ ખેલે છે જે એક બહેતરીન ખેલાડી હોય છે. જેટલું સપનું મોટું હશે એટલી જ તકલીફ પણ મોટી હશે અને જેટલી તકલીફ મોટી હશે એટલી કામયાબી પણ મોટી હશે. પીઠ હંમેશા મજબૂત રાખવી જોઈએ, કારણ કે શાબાશી અને દગો હંમેશા પીઠ પાછળથી જ મળે છે. જે લોકો દર્દને સમજે છે તે લોકો દર્દનું કારણ ક્યારેય નથી બનતા. કોઈની એટલી જ કદર કરો જેટલી એ લોકો તમારી કરે છે, કારણ કે વધારે પડતી કદર એ તમારી શાંતિને ખોઈ નાખશે. કેટલો વિશ્વાસ કરવો આ દુનિયાના લોકો પર, આ લોકોએ અંદરથી દિલ જ કાઢી નાખ્યું છે. મોટો માણસ એ જ છે જે તેની સાથે બેસેલા નાના માણસને ક્યારેય પણ નાનો મહેસૂસ ના થવા દે. જિંદગીમાં ક્યારેય નિરાશ ના થવું મિત્રો, કારણ કે એક પળ પણ જિંદગી બદલી દેતી હોય છે. હંમેશા એકબીજાને સમજવાની કોશિશ કરો, પારખવાની કોશિશ ક્યારેય પણ ના કરો. જો પૈસા ના હોય તો સંબંધો આંગળીઓ પર ગણવામાં આવે છે અને જો પૈસા હોય તો સંબંધોને ડાયરીમાં લખાય છે.
પરેશાન રહેવાથી કોઈ પણ સમસ્યાનું સમાધાન નથી મળતું, પરંતુ સમાધાન મેળવવા કંઈક ને કંઈક જરૂર કરવું પડે છે. જો તમારી જિંદગી તમે તમારી રીતે નહીં જીવી શકો તો લોકો એમની રીતો તમારા પર લાગુ કરી દેશે. એટલું આસાન નથી હોતું. જીવનનો કિરદાર નિભાવવા માટે માણસને વિખેરાઈ જવું પડે છે સંબંધોને જોડી રાખવા માટે. લાગતું હતું કે જિંદગી બદલવામાં સમય લાગશે, પરંતુ ક્યાં એવી ખબર હતી કે બદલાયેલા લોકોએ જ જિંદગી બદલી નાખી. પોતાને આગળ વધારવામાં એટલો સમય લગાવી દો કે કોઈની બુરાઈ કરવાનો સમય જ ના મળે. જીવનમાં ખૂબ જ ઓછા લોકો આપણા પોતાના હોય છે, બાકી તો બધા લોકો મતલબથી આવે છે અને મતલબ પૂરો થયા પછી જતા રહે છે. કોઈની સાથે સારા સમયમાં બેસવું ખૂબ જ સરળ વાત છે, પરંતુ કોઈની સાથે મુશ્કેલ સમયમાં ઊભા રહેવું એ ખૂબ જ મુશ્કેલ છે. સંબંધો ઓછા બનાવો પરંતુ સારા બનાવો, કારણ કે લોકો હંમેશા બહેતરની તલાશમાં બહેતરીન ખોઈ દે છે. વાતો એમનાથી કરો જે તમારી કદર કરે, એમનાથી નહીં જે તમને ઇગ્નોર કરે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરો. વિડીયો જોવા માટે આભાર.